વલસાડમાં ધોધમાર વરસાદથી સ્કૂલના બાળકો સહિત વાહન ચાલકો અટવાયા. વલસાડમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદને પગલે ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયા હતા, જેમાં સ્કૂલના બાળકો સહિત ભારે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જેમાં વલસાડ તાલુકાના સેગવી ગામે ચાર રસ્તા પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જવાને લઈને આ માર્ગ પરથી પસાર થતા સ્કૂલના બાળકો તેમજ અન્ય વાહન ચાલકોની ગાડીમાં પાણી ભરાઈ જવાને લઈને ગાડીઓ બંધ પડી ગઈ હતી, જેને પગલે સેગવી ગામ સરપંચ મુકુંદભાઈ પટેલ લોકોની મદદે દોડી આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે સેગવી ગામના આ માર્ગ પર વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા છે. આ અંગે ઘણી વખત તંત્રને રજૂઆતો કરવામાં આવી છે અને વરસાદી પાણીના નિકાલ માટે નાણાં પણ મૂકવામાં આવ્યા હોવા છતાં પાણી ભરાઈ જાય છે. માટે રસ્તાની બંને બાજુએ મોટી ગટર લાઇન બનાવવાની રજૂઆત કરવામાં આવી છે અને આવનાર દિવસોમાં કામગીરી થઈ જશે.
આ સમસ્યા દર વર્ષે જ પાણી ભરાઈ જાય છે અને કાયમી છે. આ એક વર્ષની સમસ્યા એવું નથી, વર્ષોથી આ હું મારા જન્મથી લઈને હમણાં સુધી જોઈ રહ્યો છું, આ જ પરિસ્થિતિ છે. દર વર્ષે જ આ અહીંયા પાણી ભરાઈ જાય છે. અમે પાણી નિકાલ માટે થોડા થોડા નાણાં નાખીએ છીએ, પણ ગ્રામ પંચાયતની ઇન્કમ ઓછી હોય એટલે આટલું મોટું કામ અમારાથી પોસિબલ થાય એવું નથી. સરકાર સાહેબ.
કયા કયા રસ્તાને જોડે છે આ રોડ?
આ જે રોડ છે એ સુરવાડા, સેગવી, મગોડ, અતા, દિવેટ, મે, મગોદ ડુંગરી અને અતુલ સુધીનો આ રોડ છે જોડતો.
અહીંયાથી હોસ્પિટલો કઈ નજીકમાં જ છે અહીંયાથી?
આ રોડ પરથી એક સિવિલ હોસ્પિટલ બી જવાય છે અને વલસાડની બધી હોસ્પિટલોમાં જવાય છે. Plus Magod PHC centre, Sarvodaya school, Magod Dungri school, Atar school, Jai Ambe અને વેદાંત સ્કૂલ પણ આ રોડ પર જતી જવાય છે.
આ માર્ગ પર પાણી નિકાલ માટે આગળ રજૂઆત કરી કોઈ?
આ માર્ગ પર પાણી નિકાલ માટે આગળ અમે રજૂઆત કરેલી હતી. એમણે 5 લાખ રૂપિયાની જેવું માતબર રકમ ફાળવણી કરેલી, એમાં અમે નાણાંના કામ કરેલું હતું, પણ એટલું એ ગ્રાન્ટથી ટોટલ કામ થાય એવું નથી, એના લીધે પાણી ભરાઈ જાય છે.
બીજી તરફ વલસાડ શહેરમાં પણ છીપવાડ ગરનાળામાં વરસાદી પાણી ફરી વળવાને લીધે વાહનો બંધ પડી ગયા હતા, જેને ધક્કો મારી વાહનોને બહાર કાઢવામાં આવ્યા હતા. તેમજ બંને બાજુથી આવતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે છીપવાડના નવા બનેલા ગરનાળા નજીક વરસાદી પાણીના નિકાલ માટેની બનાવેલી ગટર હોવા છતાં વારંવાર પાણી ભરાવવાની સમસ્યા કાયમ રહે છે, જેનાથી આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.